સૌથી પહેલાં તો મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે દાળ, ભાત, શાક, રોટલી આપણા ચાલુ જ છે. આપણા હજરત બાબા ફરીદ રની પાવન સ્થિતિમાં દર્દીઓને સાપ્તાહિક ભોજન. આજે સપ્તાહનો છેલ્લો દિવસ, વાર છે શનિવાર, તારીખ 07/02/2026. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. તો આપણા ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકો છો. આપણે બાબા ફરીદ લંગર છે, એમના તરફથી આજનું ભોજન આપવામાં આવે છે. આ રીતના બધા જે દર્દી હોય તથા દર્દીના સગા હોય તેમના માટે ભરપેટ ભોજન આપવામાં આવે છે.